દેવી પૂજક સમાજ દ્વારા યોજાયેલા કાવડ યાત્રા વાસદથી વડોદરાના મનીષા ચોકડી ટાગોરનગર ખાતેથી શ્રી પીપળેશ્વર મહાદેવ ખાતે આવી પહોંચી હતી. દેવી પૂજક સમાજ દ્વારા આજે વાસદથી વડોદરા સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ત્રીસથી વધુ દેવી પૂજક સમાજના શ્રદ્ધાળુઓ અને ભક્તો જોડાયા હતા. કાવડ યાત્રા પદયાત્રા કરી વાસદથી મનીષા ચોકડી ખાતે આવેલા પીપળેશ્વર મહાદેવ ખાતે આવી પહોંચી હતી, જ્યાં તેઓનું ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે કાવડ યાત્રીઓનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ કાવડ યાત્રાઓ દ્વારા કાવડમાં લાવવામાં આવેલા પવિત્ર નદીઓના જળથી પીપળેશ્વર મહાદેવનો જળાભિષેક કરવામાં આવ્યો હતો અને યાત્રાને સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક લોકો પીપળેશ્વર મહાદેવ ખાતે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને મહાદેવના જળાભિષેકનો લાભ લીધો હતો.
આજરોજ જૂના પાદરા રોડ પર આવેલ ટાગોરનગર સોસાયટીમાં પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે વાસદથી ભગવાન શિવના ભક્તો કાવડ યાત્રા લઈને આવ્યા છે અને આજના આ સુંદર પવિત્ર દિવસે અમારી સોસાયટીના મંદિરે કાવડ યાત્રા લઈને આવેલા ભક્તોએ ભગવાનને જળ અર્પણ કર્યું છે અને કાવડ યાત્રીઓનું સ્વાગત કરવાનો અમને મોકો મળ્યો છે, લહાવો મળ્યો છે. એ બદલ હું એ સૌનો આભાર માનું છું અને ભગવાન શિવનું પણ ચરણોમાં વંદન કરું.